હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેનિયા Life with Familyમાં. તમને થતું હશે કે આ બાસ્કેટ અને ચક્કુ બંને લઈને હું ક્યાં જાઉં છું, થાય છે ને? તો ચાલો તમે મારી સાથે, હું ક્યાં જાઉં છું, શું કરું છું, એની માટે મેં વીડિયો બનાવ્યો છે. તો પહેલાં મેં gardenમાં મેથી છે ડબલામાં રોપેલી, ગમલામાં, તો મેથી લઈ લીધી છે. એવું જરૂરી નથી હોતી કે તમારી પાસે મોટું ગાર્ડન હોય તો તમે gardenમાં જ બધું શાકભાજી ઉગાડી શકો. તમે આવી રીતના ગમલા, પોટ, કુંડા હોય એમાં પણ તમે બધી શાકભાજી ઉગાડી શકો છો. હા, તમારે કરવું હોય તો, હા, પણ એ મેન છે. તો જુઓ, મેં થોડી મેથી લઈ લીધી છે. પછી આપણે જઈશું આગળ. ચાલો ચાલો ચાલો, gardenમાં શું શું હજુ છે જોઈએ. સ્ટ્રોબેરી તો કાલે જ થોડીક ખાઈ લીધી હતી, ત્રણ ચાર આવી હતી તો, એટલે આજે નહીં હોય. અને આ છે લસણ. લસણ પણ મેં ત્રણ ચાર દિવસ પહેલાં તોડ્યું હતું, એટલે આજે બહુ નહીં નીકળે. લીલું લસણ છે, પણ તે છતાં થોડું નીકળશે તો આપણે લઈ લઈએ કે મેથીમાં સરસ રીતે લસણ નાખીશું તો લસણ મેથીના ભજીયા બહુ સરસ થાય છે. પણ તો પણ ખાસું મોટું થઈ ગયું છે. મેં બે ત્રણ દિવસ પહેલાં જ લીધું હતું. તો મેં લસણ પણ લઈ લીધું. ગાર્ડનિંગ કરવાનો શોખ તો મને પહેલેથી જ છે જ, અને નાનું મોટું શાકભાજી જે રોજિંદા જીવનમાં વપરાય, આપણે તત્કાલમાં મળી રહે એવું તો બધું મેં gardenમાં કરતી જ આવી છું. ક્યારેક પ્લાન્ટ જતા પણ રહે છે, ક્યારેક આવી જાય શાકભાજી. તો આજે તમે જોશો કે મારા gardenમાં મેં શું શું રોપેલું છે. મેથીના ભજીયામાં લસણ, લીલું લસણ નાખીને ભજીયા કરીએ, ખરેખર બહુ મજા આવે છે ખાવાની. તો મેં થોડું થોડું લસણ લઈ લીધું છે. આ ફ્લાવર છે. હવે આપણે જઈશું થોડા આગળ gardenની બાજુ. અહીંયા સ્ટ્રોબેરી છે એ તો મેં તમને કહ્યું જ, અને બે દિવસ પહેલાં જ લઈ લીધી હતી, એટલે આજે તો નહીં જ હોય, મને ખબર છે. નાની નાની સ્ટ્રોબેરી હશે. ઓરેગાનો, થાઇમ ને રોઝમેરી છે.
અને એકદમ ફ્રેશ શાકભાજી આપણા gardenમાં મળી રહે. અહીંયા મેં મરચાં રોપેલા છે બે ત્રણ, એ હજુ આવ્યા નથી, ફૂલ બેઠેલા છે. પણ અહીંયા છે પુદીનો, તો ચાલો થોડોક પુદીનો પણ લઈ લઈએ, ચામાં કાલ સવારે ચાલશે. વરસાદ બહુ પડે છે અને એમાં પણ કાલે તો બરફના કરા પડ્યા હતા, એટલે થોડું પછી બગડી જાય શાકભાજી બરફ પડે ત્યારે. તો આ છે મારા પત્તરવેલી, એ પણ મેથીના ભજીયામાં ત્રણ ચાર નાખીશું તો સરસ લાગશે, કારણ કે લીલોતરી જેટલી ખાઈએ એટલી સારી. તો એ પણ મેં થોડા લઈ લીધા, એના પણ ભજીયા સરસ બને. વાટા બનાવીને તો બધા બનાવતા જ હોય, પણ મેથીની જેમ આના પણ ભજીયા સરસ બને છે. ત્યાં સામે મેં રોપેલો છે ફુલેવાર અને અહીંયા છે નાના ટામેટાં, એ પણ મેં બે દિવસ પહેલાં લઈ લીધા હતા, એટલે આજે તો નથી જ. થોડાક નાના ઝુમખું દેખાય છે તમને, પણ બહુ જ નાના છે. અને બાજુમાં છે ચેરી ટોમેટા, જો કેટલા સરસ છે ચેરી ટોમેટા. તો એ પણ મને બે મળી ગયા છે ચેરી ટોમેટા, અને એ તો મને બહુ જ ભાવે છે. એ પણ મેં મૂકી દીધા બાસ્કેટમાં. જે બી શાકભાજી છે બધું બાસ્કેટમાં ભેગું કરું છું. અહીંયા ફુલેવાર રોપેલા છે મેં, હજુ આવ્યા નથી, થોડાક પ્લાન્ટ તૈયાર થયા છે, પણ આવશે તો દસ બાર ફુલેવાર તો આવી જ જશે. ત્યાં આગળ ચણા રોપેલા છે અને મેથી છે, તો હું તમને નજીકથી હવે બતાવીશ ચણા અને મેથી. પણ અહીંયા અનવોન્ટેડ ગ્રાસ બહુ આવી જાય છે, નીંદવાનું આપણે ગુજરાતીમાં કહીએ નીંદામણ બહુ થઈ જાય છે. તો જો આ બે બ્લોક મેં બનાવેલા એ મેથીના છે. આ પહેલો બ્લોક છે અને આ બીજો બ્લોક છે, બંને મેથીના છે. જો દેખાય છે ને બંને બાજુ, એ આખી લાઈન મેથીની જ છે. અને આ છે ચણા. ચણા પણ સરસ મોટા થઈ ગયા છે. વરસાદના લીધે થોડું ઘણું બગડી જાય છે, પણ ચાલો આપણે હવે આગળ જઈશું. અહીંયા મેં રોપેલું છે પેશન ફ્રૂટ, એ હજુ નાનો પ્લાન્ટ છે. અહીંયા રોપેલી છે પાપડી, વાલોર પાપડી, કેવી સરસ થઈ છે. તો ચાલો આપણે પણ આને લઈ લઈએ થોડીક તો થોડીક, પણ આનંદ થાય કે gardenની છે એટલે બહુ જ આનંદ થાય.
સરસ મજાની મે મને મેથી મળી ગઈ છે. ફ્લાવર ફ્લાવર પણ હજુ પંદર વીસ દિવસ પછી આવી જશે, કદાચ મહિનો થઈ જશે ફ્લાવર મળતા. ફૂલેવાર ફૂલેવાર. તમે જુઓ, વાદળ પણ ચઢીને આવેલું છે, ગમે ત્યારે વરસાદ પડી શકે એવું વાતાવરણ છે. પાપડી પણ મને થોડી ઘણી મળી ગઈ છે. એમાં એક બટાકો ને રીંગણ, ટામેટું નાખીને શાક કરું એટલે મારા બંને બાળકોને આરામથી થઈ જાય છે. અને એક સૂકું શાક બનાવું એટલે બે શાક તો આરામથી થઈ જાય. આ છે દૂધી. દૂધીનો પણ વેલો સરસ તૈયાર થઈ ગયો છે અને ફૂલ પણ બેસી ગયા છે દૂધીને. જુઓ, થોડા ટાઈમ પછી તો દૂધી પણ આવવા લાગશે આપણા gardenમાં. એટલે નાનું મોટું ગાર્ડન ગમે એટલું હોય, તમે તમારા જ શાકભાજી ફ્રેશ તમે શાકભાજી gardenમાં રોપી શકો છો. પૈસા તો બચે બચે, ટાઈમ પાસ આપણો લેડીઝનો ઘરે, છોકરા સ્કૂલ જતા રહે, પતિદેવ ઓફિસ જતા રહે કામકાજ માટે, તો ઘરે એકલા બેસીને કરવાનું શું? તો નાનું મોટું કામ આપણે જાતે કરી લેવું જોઈએ. અને જો તમે જોઈ શકો છો કેટલું બધું શાકભાજી આપણને મળી ગયું છે. લસણ, પાપડી, મેથી, પુદીનો, ચેરી ટોમેટા અને પતવેલીના પાન. અને સામેની બાજુ તો મેં તમને બતાડેલું જ છે, જામફળ છે, કેર છે, દાડમના ઝાડ. એ સામેની બાજુ થોડું ફળફળાદી એરિયા છે, તો ત્યાં એ થતા હોય છે થોડા થોડા. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો?